નમસ્કાર મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગે અને હવામાનના નિષ્ણાતો દ્વારા ભર ઉનાળે વાતાવરણમાં પલટો આવવાની કરેલી આગાહી વચ્ચે આજે ચાર એપ્રિલના રોજ જિલ્લાના ડભોઈ પંથક છેલ્લા એક સપ્તાહથી બીજી વખત ધુમ્મસથી ઢંકાઈ ગયો હતો. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો જેમાં ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર ગાઢ ધુમ્મસ છવાઈ જતા શૂન્ય વિઝિબિલિટી થઈ ગઈ હતી. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. પરિણામો વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ગાઢ ધુમ્મસ મોડી સવાર સુધી રહ્યું હતું. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ અને હવામાનના નિષ્ણાતો દ્વારા ભર ઉનાળે વાતાવરણમાં પલટો આવવાની કરેલી આગાહી વચ્ચે આજથી ચાર એપ્રિલના રોજ ડભોઈથી પંથક છેલ્લા એક સપ્તાહથી બીજા વખત ધુમ્મસથી ઢંકાઈ ગયો હતો. જ્યાં મિત્રો, બસ અત્યારે આટલો જ. અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.